પોપિયા કેમ મસ્ત મજાના થઈ ગયા ને? હા, અહીંયા સુધી છે. ડુંગળી નીંદતા નીંદતા ભાગ્યા ઘેરે, કેમ કે આજે રવિભાઈના ભોજન કરાવવા જવાનો છે. હજી જો કેમ જો આ વ્હાઈટ આંકડો છે, સફેદ
અમે આવી ગયા શ્રી બાળ મંદિર, કેમ કે આજ તો કિશન પપ્પાએ ટાઇટલ કરી નાખેલું છે, તો વીડિયો ચાલુ કરતા બધાને.
આંકડો. ફેમિલી, આપણે વી એવા બગીચામાં આટો મારવા, કેમ કે નાહી ધોઈ નાખ્યા છે, ડુંગળી નીંદી વહી આવ્યા છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમે પણ મજામાં છે. વીડિયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મંગલ ને રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. અને હા મિત્રો, કેમ કે હવે વરસાદ ગયો છે ને ઝાકળ શરૂ થઈ ગયો. તો ટીપા પડે પડે. હવે ઝાકળ શરૂ થઈ ગયો છે ધીમા ધીમા. હવે જેમ થાય એમ ખરું ને. આમ ફરતી વાદળ છે ને સૂરજનારાયણ અહીંયા નીકળી ગયા છે. ને મિત્રો, કેમ કે હમણાં નીકળો કામમાં હતો ને યાર, એટલે ટાઈમે વીડિયો નથી આવ્યો આપણા. કેમ કે દરરોજ એક આતરા અપલોડ કરતા, પણ હવે હમણાંથી મેકાતા નથી, એ બાબતથી સોરી યાર. કે અત્યારે જો કામમાં એટલો છો ને આમ કપામાં પાણી પડે આમ જોવાય, તમને ખોટું લાગે. જો છે ઝાકળ છે, જો છે ને. કેમ કે વરસાદ ગયો, હવે ઝાકળ શરૂ થયો, એટલે આ છે ને હવે મોલ બધા રાતા થવા મળશે, આ ફૂકો આવવા મળે ને એવું પોઝિશન છે. ખેડૂતની હાલત એવી છે ને ખરાબ. ને આમ જો આ સોયાબી, સોયાબી ગોઠણમાં આવ્યા, પણ એ ત્યાં સિંગ જોવા નહીં મળતી. જો ને આ ડુંગળી છે ને આપણે નીંજી છે, પણ ડુંગળીમાં કેટલું ખડ છે તમને ખબર છે? બતાવું બતાવું, હા હા બતાવું, રહેવા દો. હાલો બતાવી જ દઉં, તમે કહો તારે. ગયા ડુંગળીના પડામાં મેં કીધું ને ખડ બતાવું એમ. જો એટલું નહીં હો, તમને આગળ બતાવું તો એમ ઠેઠ લગન જો તો તમને એમ લાગે ઓહો આ શું છે. જો આ કાંઈ ન કહેવાય, આ તો એ નીંદવામાં સારું, પણ એક ખડ બતાવું ને એ નીંદવામાં એટલું કહેવરાવે ને યાર. કાંઈ લાખો જે મેં 8 જણાએ બળ કર્યું ને મુદલ 6 વાતર લેવાના, એ અડધા અડધા, આખા તો નહીં. એટલું ખડ છે. તો આ ખડ છે ને નકામું. તો આ ખડ છે ને આમે નો આવે આમે નો આવે, તૂટતું રહે. તો ગમે એમ કરો આખું ન આવે. આ ખડ છે એ આખું ઈ આવે. આ ઓલા ઘટ છે ઠેઠ ઓલા પણ સુધી અમે સુધી વાતર લીધેલા છે ને અહીંયા સુધી એટલા એટલા અડધા અડધા વાતર 8 લીધા ને 28 વાતર છે. 8 જણા બળ કરતા 8 વાતર આવ્યા છે. હવે જેમ થાય એમ આજ તો નહીં નીંદાય, કાલે લગભગ નીંદાય તો 3 6 વીઘામાં લગભગ 4 જમણ થઈ જાય.
આવું છે ખેડૂતની હાલત. ને વરસાદનું આંબાલાલ આગાહી આપે છે હવે 8 તારીખની, એવું છે. આમાં કંઈ નક્કી નથી શું થાય શું નહીં, હવે જોયું જાય છે. નીંદવી તો પડશે જ યાર. ને ડુંગળીમાં પાંદડા પીળા થાય છે મારા વાલા, કોઈને ખબર હોય એ બાબતની દવાની તો મારા વાલા દરેક કોમેન્ટમાં કહી દેજો કઈ દવા છટાય એમ, બરોબર? હાલો વિડીયોમાં બન્યા રહો ને આખા વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે ક્યાંય ક્લિપ ન કરતા, આખો વીડિયો રેગ્યુલર જો. એક વસ્તુ હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું, કારણ કે અમુક જગ્યાએ જે વસ્તુ જોવા મળે ખાસ, એટલે વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો, વસ્તુ જોવા મળશે. હાલો વિડીયોમાં બન્યા રહો. પોપિયા કેમ મસ્ત મજાના થઈ ગયા ને? હા, અહીંયા સુધી છે, આપણો નથી હવે. આ ડુંગળી નીંદવા આવેલા છે અને ડુંગળી આપણી નથી, આપણી ડુંગળી નીંદાઈ ગઈ. નદી હાલી જાય છે બે કાંઠા. મસ્ત મજાનું લોકેશન આવે. સુરજ નારાયણ બરોબર કોર કાઢી રહ્યા છે મારા વાલા ધરતીમાંથી ધીમે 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 ધીમે. પછી તડકી ભાદરવાની તપે ને એની વાત પૂછો મેં યાર, કેમ કે નદીની કાંઠે નીંદવા આવેલા છે. આપણી ડુંગળી ફાયલીને નીંદાઈ ગઈ છે ને લગભગ આમનામ રહે તો કાલે પાણી ચાલુ કરવાનું થાય. અત્યારે નદી હાલી જાય છે એટલે જો નાળા માથે પાણી હાલ્યું જાય છે ધીમું ધીમું, એવું છે યાર. આમાં જો મઠ ને ઓલી વસ્તુ તો ખાસ બતાવવાની જ છે, પણ વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. આમાં ક્યાં આવી જાય નક્કી નહીં એ વસ્તુ. તો આમાં વિડીયોમાં બન્યા રહો. હવે પાણી જો હું તમને ઠેઠ બતાવવા લાવ્યો. આમ જો આ કેમ નજારો તો જો પાણીનો એકદમ કેવું મસ્ત મજાનું હાલ્યું જાય. પીણા બીણા બધું કપલે ને અહીંયા પાણી હાલ્યું આવે છે ને આ ઠેઠ ઠેઠ આમ હાલ્યું આવે. હું તમને ઠેઠ દેખાડવા આવ્યો. અમે ઠેઠ વડ ગયા તો ને અહીંયા આવ્યો, કેમ કે હું બતાવી દઉં મારા ફ્રેન્ડ મિત્રોને, કેમ કે એને એમ થાય આગેલી બતાવ્યું એટલે ઠેઠ પાણી આવ્યો. જોઈ લીધું પાણી? હે, જોઈ લીધું ને? તો ભલા મને એક લાઈક તો બને ને. હાલો લાઈક કરતા જાઓ ને હું તમને વસ્તુ ખાસ બતાવીશ. વિડીયોમાં બન્યા રહેજો એટલે પાછા કહેવો બતાવી દીધું એમ બતાવ્યું નથી. એ વસ્તુ તો મેન વસ્તુ છે, કારે આવે એમ નક્કી નથી, પણ આ વિડીયોમાં આવી જશે. ડુંગળી નીંદતા નીંદતા ભાગ્યા ઘેરે, કેમ કે આજે રવિભાઈના ભોજન કરાવવા જવાનો છે આંગણવાડીએ, એટલે ભાગ્યા છે ને. આમ તમે જાઓ, આમ નદી તો જાઓ ને હું તમને કહેતો હા ને વિડીયોમાં એક વસ્તુ બતાવી જાઓ. આ વસ્તુ ઓછી જોવા મળે છે, જો કેમ જો આ વ્હાઈટ આંકડો છે, સફેદ આંકડો. કેમ કે આ સફેદ આંકડામાં એવું રહસ્ય હોય ને, અમુક અમુક વસ્તુ એમ કહે છે ઘટિયા કે આની થળિયાની અંદર ગણપતિનો વાસ હોય, એટલે આ આંકડો ઓછો જોવા મળે. આંકડા ઘણા હોય પણ કલરિંગ હોય. આ જો આખો વ્હાઈટ છે, જો ફૂલ જોવો એને છે વ્હાઈટ ને આ થળિયાની અંદર ગણપતિનો વાસ હોય એવું કહે છે. આપણને ખબર નથી, પહેલાંના ઘડિયા એમ કહેતા. ને આપણા હાથે એ ગાળાવાળા છે ને આપણે જઈએ છીએ ગામમાં, કેમ કે આંગણવાડીએ ભાઈનું વજન કરાવવા. ચાલો વિડીયોમાં બન્યા રહો ને લાઈક કરતા રહેજો. તમે જોઈ લીધું ને આ વસ્તુ જરી અહીંયા જોઈને વ્હાઈટ આંકડો કોને કોને જોયો કોમેન્ટમાં કહેજો. તે વ્હાઈટ આંકડામાં શું રહસ્ય હોય એ મને જણાવજો, કેમ કે આપણને તો પૂરી ખબર નથી. ઘડિયા એમ કહે કે એમાં ગણપતિનો વાસ હોય, હશે ભાઈ, હોય જ હો. પેલાનું કહેવત ને, જૂની યાદો લાવો તો કાંઈકનું કાંઈક ઝાડવાના થળિયામાં કાંઈકનું કાંઈક છુપાઈ જાય.
અમે આવી ગયા શ્રી બાળ મંદિર, કેમ કે આજ તો કિશન પપ્પાએ ટાઇટલ કરી નાખેલું છે. તો વીડિયો ચાલુ કરતા બધાને હું એ કહી દઉં જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે મિત્રો. કેમ કે હમણાં તો એ બીજે હશે ને હું એ બીજે હશે, એટલે હું કે રવિભાઈને રમાડું છું અને એ બધા જશે ડુંગળી નીંદવા, એટલે આપણે કાંઈ વિડીયોની અંદર બહુ આવી નહીં, પણ આજે આવેલા છે મેં રવિભાઈને વજન કરાવવા. તો જો આ સરસ મજાનું છે બાળ મંદિર.
આંગણવાડીમાં ખેતી બોલો, આમ જો શાકભાજી કેવી આવે,
તો કેમ કે મિત્રો છોકરાને ખવડાવવાનું હોય એટલે તો પછી થોડું ઘણું રાખવું પડે ને. તો જો સરસ મજાના પપૈયા છે, આવો લટ્ટા ઝૂમે હો, એમાં ઘટે નહીં.
પોપિયા કેમ છે લટા
જોવો તમે, નીચે છે નાગરવેલ ને આ બાપ દીકરો બીજો બેસી ગયા છે. એમ જો જો ગરમી થાય.
તો શું કરીએ કા, ગરમી કેટલી થાય, વરસાદ આવવાનો છે નથી આવવાનો એવું છે.
હા, તો બાળ મંદિરે છે ને આજ મિત્રો અગિયારે છે, એટલે રામાપીર બાપાના મંદિર તરફથી જમણવાર આવેલો છે. તો સરસ મજાના જમાડવા ગયેલા છે, તો બધા મોટી નિશાળે ગયેલા છે, એટલે બાળ મંદિરે બન્યું હોય. ને અમારા રવિભાઈની તો સરસ મજાના રમે છે, કેમ?
હવે અહીંયા પવન લીમડાનો સારો આવે કારણ
હા, લીમડો છે ને એટલે આવે પછી વજન થાય ત્યાં સુધી. બાકી રવિભાઈને તો વજન થાય નહીં, કેમ કે ફોન કર્યો પણ હમણાં થોડીક વારમાં આવે, કેમ કે અહીંના બાળકો બધા લઈને ગયેલા હોય એટલે થોડીક વાર તો લાગે જ ને, બાળકોને જમાડવાના હોય એટલે એમ. અત્યારમાં સરસ મજાનું આમ ગરમીનું માહોલ છે, કેમ રવિભાઈ? અને રવિભાઈને તો મજા આવે છે રમવાની. જો હા, ચડાવી ગયો અહીંયા લીમડા ઉપર.
એને લીમડા માથે ચડવું
તો સારું મિત્રો, અમારી ચેનલ સુધી હજી લાઈક છે ને સબસ્ક્રાઈબ ન કર્યો તો પ્લીઝ લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો.
જો માથે. મિત્રો આપણી વાડીમાં શાકભાજી મળી ઘરની પડવા, જવા થઈ ગઈ ને તૈયાર. જો હવે શાકભાજી ક્યારે આપણા ઘરની પડવા મળે છે મિત્રો. ને આ છે આપણા સીતાફળ, અહીંયા છે, અહીંયા છે, એ માથે કેટલા છે હો. ને કેમ કે હવે તો ઘરનું શાકભાજી રોકે એટલે હવે કપલેટ થતું રહે. ને સીતાફળ એટલા આવેલા, જનાવરો એટલા કેમ. તો હવે થઈ ગયા ને શાકભાજીના થોડાક નથી હો, આમ ઠેઠ લગન છે અહીંયા સુધી. કેમ ફૂલને મસ્ત મજાના આવી ગયા ને ઘરની શાકભાજી મળી છે પડવા, કેમ કે આપણી ઘરની વાડીની તાજા તાજા શાકભાજી. હાલો વીડિયો બન્યો રહો, કેમ કે આપણે એ જવાનું છે ડુંગળી નીંદવા. આવું કંઈક છે ના છે નાગરવેલ ના વાયડા ના આપણો ગુંજો. હાલો વિડીયામાં બન્યા રહો. ફેમિલી આપણે એવા બગીચામાં આટો મારવા, કેમ કે નાહી ધોઈ નાખ્યા છે, ડુંગળી નીંદી વહી આવ્યા છે એ, એટલે બગીચામાં આટો મારવા આવ્યો કે બગીચાની અંદર હમણાંથી આવ્યો જ નતો, 20-25 જમણ થઈ ગયા. આટો મારવા આવ્યો ને તમે જો લટા ઝૂમ કેરિયું આમ જવો તો ખરા, અહીંયા જવો, અહીંયા જવો. તમને એમ થતું કે સોમાહે કેરી? અરે હોય ભાઈ હોય, અમારા આંબામાં સોમાહે કેરી હોય. જો છે ને, જો એક અહીંયા ટીંગાઈ રહી, કેમ કે આ 12 મહિસ્યો આંબો છે ને મારા વાલા, એટલે કેરી 12 આંબામાં કેરી આવ્યા જ કરે. કેમ કે એક તોડો ને બીજું ફાલ બેહે, એ તોડો ને ફાલ બેહે. ને અમારે શાકભાજી હવે કમ્પ્લીટ થઈ ગયું છે. તમને બતાવી દો ઘેવડું ને તમે કહો જરૂર હે ને. એટલે આ સીતાફળીની આખી આયરમાં ઘીહોડાના વેલા છે, લાગત ઘીહોડા છે, પણ ગોતવા પડે એવું છે ને. સીતાફળે મોટા મોટા થઈ ગયા છે, કેમ કે એ તો બહુ અંદર છે, એટલે તોડીને તો વિડીયામાં આવે, એટલે એનો આપણે અવશ્ય વીડિયો બનાવીશું. તો હાલો, વીડિયો પણ મોટો થઈ જશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા મિત્રો. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલને રાધે રાધે મારા વાલા. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.